નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી Nirogi Jeevan Tips channel પર. આજે આપણે વાત કરીશું એક એવા છોડ વિશે જેના ઘણા બધા લાભો છે. વાત કરવી છે ગુલાબના છોડ વિશે. ઘર, મંદિર અને બગીચાઓમાં સુંદરતા માટે લગાડવામાં આવે છે, પણ એ માત્ર સુંદરતા માટે જ નહીં, ઘણા બધા આયુર્વેદિક લાભ પણ આપે છે. તો ચાલો જાણીએ એના ફાયદાઓ વિશે. નંબર એક, ચહેરાની ચમક માટે. ગુલાબ જળનો ઉપયોગ ત્વચાને ઠંડક આપે છે અને ચમક આપે છે. નંબર બે, મનને શાંત કરવા માટે. ગુલાબની ચા તણાવ દૂર કરે છે અને મગજને શાંતિ આપે છે. નંબર ત્રણ, પાચન માટે ખૂબ લાભદાયી. ગુલાબના પાંદડા કબજિયાત અને ગેસ પણ દૂર કરે છે. નંબર ચાર, હૃદય માટે લાભદાયી. ગુલાબનું શરબત હૃદયને મજબૂત બનાવે છે અને બ્લડ પ્રેશર સંતુલિત કરે છે. ધ્યાન રાખવા જેવી બાબતો: જો ઉપયોગ સાવચેતી વગર કરવામાં આવે તો ઘણા બધા નુકસાન પણ થઈ શકે છે. જો વધુ માત્રામાં ગુલાબની ચા પીવાથી પેટમાં ગરમી થઈ શકે છે અને કેટલાક લોકોને ગુલાબ જળથી એલર્જી પણ હોઈ શકે છે. મહત્વપૂર્ણ સંદેશ મારા પ્રિય દર્શકો માટે. મિત્રો, કુદરત આપણને જે ભેટ આપે છે એમાં ગુલાબનું ફૂલ એક અગ્રણું સ્થાન ધરાવે છે. એ ફક્ત દેખાવ માટે નહીં, એમાં આરોગ્યની તાકાત પણ છુપાયેલી છે. ઘરે જો ગુલાબનો એક છોડ પણ હોય ને, તો એ તમારા સ્વાસ્થ્ય માટે એક આયુર્વેદિક ફાર્મસી સમાન બની શકે છે. પણ યાદ રાખો, દરેક વસ્તુ જ્ઞાનથી તથા સાવચેતીથી વાપરવી જોઈએ. આજથી ગુલાબને ફક્ત પ્રેમનું પ્રતીક નહીં, પણ આરોગ્ય માટેનો સાથી બનાવો. અને આ મિત્રો, ગુલાબનો છોડ સારા સપનાની નિશાની ગણાય છે. વૈદિક અને વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં ગુલાબનો છોડ હોવો શુભ માનવામાં આવે છે. ખાસ કરીને લાલ ગુલાબ, જે પ્રેમ, શાંતિ અને પરિપૂર્ણતાનું પ્રતીક છે. જો આપને આ માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. અને આ મિત્રો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલશો, જેથી દરેક ઘરમાં નોલેજ ફૂલે અને આરોગ્ય ફૂલે. આ છે આપની ચેનલ Nirogi Jeevan Tips. ધન્યવાદ.